તો ચા સાથે ભૂલેથી પણ આ આઠ વસ્તુઓ ન ખાવી, સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું અમારા JJ VOICE ચેનલ પર સ્વાગત છે. તો સવારની પહેલી ચુસ્કી હોય કે સાંજનો થાક દૂર કરતી આ ચા, આ ચા આપણા ભારતીયોના જીવનનો મહત્વનો ભાગ છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી વસ્તુઓ છે જેને ચા સાથે ખાવાથી તમારા સ્વાસ્થ્ય માટે ઝેર સાબિત થઈ શકે છે? હા, આજે અમે તમને આઠ એવી વસ્તુઓ વિશે જણાવીશું જેને ચા સાથે ભૂલેથી પણ ન ખાવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ રસપ્રદ થવાનો છે, તેથી વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો સૌપ્રથમ ચા અને તેની આપણા શરીર પર અસર જાણીએ. મિત્રો, ચામાં કેફીન, ટેનિન અને ઘણા એસિડિક તત્વો હોય છે જે શરીર પર અસર કરે છે. સારું કે ખરાબ તે આ વાત પર નિર્ભર કરે છે કે તમે ચા ક્યારે, કેટલી માત્રામાં અને કઈ વસ્તુ સાથે પીવો છો. જો ચા ખોટી વસ્તુઓ સાથે લેવામાં આવે તો તે પાચન તંત્રને નુકસાન પહોંચાડે છે, તેમજ શરીરમાં આયરનની ઉણપ સર્જી શકે છે, ગેસ, એસિડિટી અને કેન્સર સુધીનું કારણ બની શકે છે. તો ચા સાથે ભૂલેથી પણ આ આઠ વસ્તુઓ ન ખાવી. નંબર એક, દૂધ કે દહીંથી બનેલી વસ્તુઓ. મિત્રો, ચામાં હાજર ટેનિન અને દૂધ દહીંનું પ્રોટીન જે એકસાથે મળે છે તો શરીર તેને પચાવવામાં મુશ્કેલી અનુભવે છે. આથી ગેસ, અપચો અને એસિડિટી થઈ શકે છે. ખાસ કરીને જો તમે દહીં ખાધું હોય અને તરત બાદ ચા પી લો તો આ સંયોજન તમારા પાચનને ખરાબ કરી શકે છે. નંબર બે, બેસનથી બનેલી વસ્તુઓ, પકોડા, કચોરી, નમકીન વગેરે. મિત્રો, વરસાદની ઋતુમાં ચા સાથે પકોડા ખાવું કોને ન ગમે, પરંતુ ધ્યાન રાખો કે બેસન અને ચાનું સંયોજન શરીરમાં એસિડિટી વધારે છે. આથી પેટ ફૂલવું, ભારેપણું અને ગેસની સમસ્યાઓ થઈ શકે છે. નંબર ત્રણ, લીંબુ કે ખાટી વસ્તુઓ. લીંબુ અને ખાટી વસ્તુઓ જેમ કે અથાણું, આંબલી વગેરે ચા સાથે ખાવાથી પેટમાં એસિડનું સ્તર વધી શકે છે અને આથી છાતીમાં બળતરા, ઉલટી જેવું લાગવું અને પેટમાં મરોડ થઈ શકે છે. નંબર ચાર, ફળ, ખાસ કરીને ખાટા ફળ અને કેળા. મિત્રો, ચા પીધા બાદ તરત ફળ ખાવું એ ખૂબ મોટી ભૂલ છે. ચામાં હાજર ટેનિન ફળોના પોષક તત્વોને શોષતા અટકાવે છે. સાથે જ કેળા ચા સાથે ખાવાથી કબજિયાત, પેટમાં ગેસ અને આળસ થઈ શકે છે. નંબર પાંચ, તળેલા નાસ્તા, ચિપ્સ, નમકીન અને સમોસા. મિત્રો, તળેલા નાસ્તા પહેલેથી જ શરીરમાં ટ્રાન્સફેટ ઉમેરે છે. જ્યારે આને ચા સાથે ખાવામાં આવે તો આ સંયોજન શરીરમાં સોજો, કોલેસ્ટ્રોલ અને વજન વધવાનું કારણ બની શકે છે અને તેમાં પણ ખાસ કરીને હૃદય રોગના જોખમવાળા લોકોએ આથી બચવું જોઈએ. નંબર છ, મરચાં મસાલાવાળું ખાણું. ચાની તાસીર ગરમ હોય અને મસાલેદાર ખાણું પેટની ગરમીને વધુ વધારે છે. આ સંયોજન એસિડિટી, અલ્સર અને પેટની બળતરાને આમંત્રણ આપી શકે છે. નંબર સાત, બિસ્કિટ અને બ્રેડ. મિત્રો, દરેક વ્યક્તિ ચામાં બિસ્કિટ ડુબાડીને ખાવાનું પસંદ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે મોટાભાગના બિસ્કિટ અને બ્રેડ રિફાઇન્ડ લોટ એટલે કે મેંદા, ખાંડ અને રસાયણોથી બનેલા હોય છે. આ પાચન ક્રિયાને ધીમી કરે છે અને ચા સાથે લેવાથી પેટમાં ચોંટી જાય છે. આથી કબજિયાત અને ભારેપણું થઈ શકે છે.
નંબર આઠ, આયરનયુક્ત વસ્તુઓ જેમ કે પાલક અને ગોળ. મિત્રો, ચામાં હાજર ટેનિન આયરનના શોષણને અટકાવે છે. એટલે કે જો તમે પાલક, ગોળ કે આયરન સપ્લિમેન્ટ સાથે ચા પીવો છો તો તમારું શરીર તે આયરનને સંપૂર્ણ રીતે શોષી શકશે નહીં. આથી ધીમે ધીમે શરીરમાં લોહીની ઉણપ એટલે કે એનિમિયાની સમસ્યા થઈ શકે છે. તો મિત્રો, હવે સવાલ એ ઊભો થાય કે ચા ક્યારે અને કેવી રીતે પીવી જોઈએ? તો સૌપ્રથમ તો ક્યારે ખાલી પેટ ચા ના પીવી જોઈએ. ભોજનની તરત બાદ કે તરત પહેલા ચા ના પીવી જોઈએ. ચા અને ભોજન વચ્ચે ઓછામાં ઓછો ત્રીસ મિનિટનો અંતર રાખો. દિવસમાં બે વખતથી વધુ ચા પીવાથી શરીરમાં નિર્જલીકરણ થઈ શકે છે. તેમજ ચા સાથે ડ્રાય ફ્રૂટ્સ, મગફળી કે મુરમુરા લેવું વધુ સારું છે. ચા આપણી દિનચર્યાનો ભાગ જરૂર છે, પરંતુ યોગ્ય માહિતી અને થોડી સાવચેતીથી આપણે તેને સ્વાસ્થ્યપ્રદ પણ બનાવી શકીએ છીએ. આગલી વખતે જ્યારે તમે ચાનો પ્યાલો ઉપાડો ત્યારે આ આઠ વસ્તુ યાદ રાખજો. ક્યાંક એવું ન થાય કે સ્વાદના ચક્કરમાં સ્વાસ્થ્ય સાથે સમજૂતી થઈ જાય.